જય દ્વારકાધીશ, જય માતાજી. હાલો, આજે આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો. એટલે સવાર સવાર તો નહીં, આમ તો દસ વાગી ગયા હે. પૂણા હા પૂણા અગિયાર થઈ ગયા હે. સવારે આપણે ગામમાં ગયા હતા દૂધ ભરવા, પછી અટાણે જરા ગામના ને ગામના મહેમાન આવ્યા હતા, બેઠા હતા બધા. અને હવે મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી આપણે. એટલે આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે આજનો. એટલે આમ થોડા થોડા કાયમ આવી છે ક્લિપમાં અને એવું બધું છે. નામી આમ જેમ આંબાની ચીકુડીની સાંયે બેઠા અહીં, ઉપાડી વાળું છે નહીં. આજ પાંચ મજૂર આવ્યા છે ચીણા ઉપાડવા. એ ચીણા ઉપાડે છે, અડધા તો ઉપાડી લીધા, લગભગ હાઈ નહીં થાય તો ઉપાડ દે. ભેગા કરી દઈએ તો સારું હે, નહીં કરી દઈએ તો આપણે કરવા જોઈએ. એવું બધું કામકાજ હાલે છે. અને હાલો, આપણે હવે માલ પાવા છે, મોટર ચાલુ કરી છે, એવું બધું હે. જો આજ રવિવાર છે તો સુનિલભાઈ ઘરે બેઠા છે અને બાકી બધા આડાવરું કામ હવ હવનું કરે છે બધાય. એટલે એવું બધું છે. માલ પાવાનું આપણે ચાલુ કરવું હતું તો જીગુને કીધું તું, હું કહું ચાલુ કર માલ પાવાનું. એ માલ પાવાનું ચાલુ કર્યું. જો પાયતા હે માલ ઘણે, એ કઈ ઉપાધિ વાળું છે નહીં. એ માં આ ત્રણ ચાર દી હો ડુસાનું આમને પડ્યું, આ નાખી દો, ભૂંડું લાગે હવે અહીંયા.
હા, એ નાખતે ને ભીનું નાખે હે થોડું થોડું.
ઠીક, તીવા હાટું કાંઈ પડ્યું. મેં કીધું આ કોઈક માણસ કહે કે આ તમારે કાંધું હજી વીણવાનું છે, શું એમને પડ્યું?
કાંદું તો ઈ વીણલ હે, પણ ઈ હે ને માલને એ આ દાખલા એકલા તો ખાય નહીં, ભલે પડ્યા હોય, થોડા થોડા નાખી.
બરોબર, થોડા થોડા નાખતા હો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને. અમે મજામાં હે. ઘરનું કામ આડાવડું કંઈ કરી લીધું હતું તો આપણે મહેમાન આવ્યા મહેમાન આવ્યા એટલે બેઠા હતા, ચા પાણી પીધા ને દાયરો કર્યો જીરીક વાર.
હમ ગામના
વળી હવે આડોળું કામ કરવું લીધું. બાકી તો એવું હાલે છે, બાકી બીજું કંઈ હાલતું નથી નવીનમાં.
નવીનમાં કઈ છે જ નહીં.
તો નવીનમાં કંઈ હે નહીં, બાકી બધા મજામાં છે.
હમ
બાકી તમે આગળ બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
<laughs> સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો, બરોબર?
આપણે બીજું આપણે કઈ બીજું આવે નહીં.
હા,
હા, એવું છે. આપણે મળશું પાછા વળી.
દોસ્તો, કોઈને કેરીયું ખાવી હોય ને તો અમારે એને કેરીઓ સારી આંબામાં આવી છે. તમારે ખાવી હોય ને કોઈને તો ઘરે આવીને ખાઈ જાય. જો અટાણે કાચી ખાવી હોય ને તોય પણ મજા આવે, અને આ બધી વડીઓ થઈ જાય ને તોય મજા આવે. જો કેરી બહુ સારામાં સારી આવી, અમારે વાંધો નથી. એમ ઘણી ખરી ગયું બધી તો રીએ નહીં, નકર આંબાને દાયરી ભાંગી જાય એવું હોય બધું. હા, ચીકુ છે હો, કોઈને ખાવા હોય તો. જાને કેમ ને બાંધવા છે. હમ હાલો, આગળ બ્લોકમાં બન્યા રહેજો, કઈ પણ નવું નવું કામ આવીએ તમને દેખાડશું.
હેલો ગાઈસ, જો કમ્પ્લીટ આ પટ્ટો કમ્પ્લીટ થઈ ગયો, જોઈ લ્યો, બનાવી દીધો ને પટ્ટો. અને આ પટ્ટો હતો ને બાજુવાળો, એમાં થાંભલો મારી દીધો. જો એ પટ્ટો થાંભલો મારી દીધો, કેવો થઈ ગયો જો. હવે પાવડો ખાલી બહુ ખોટી જ નહીં કરે. જો જોયું, આમાં બધે એમ થાંભલો મારી દીધો. એક પટ્ટો, આ બીજો પટ્ટો, અને આ ત્રીજા પટ્ટામાં પાવડો મારી દીધો હે ને કરી દીધું હે કમ્પ્લીટ. હવે આમાં એકવાર થાંભલો મારી દેવો હે, ઉમાં મરાઈ જાય એટલે એવું બધું છે. અને આજે એક નવીન કામ કર્યું છે, બે પટ્ટામાં બચાવતા આવ્યા આપણે, ઓલી પીવીસી હતી, આ ત્રીજા પટ્ટામાં વારો લઈ લીધો. જો
કામ કાઢ નાખ્યું.
ત્રીજા પટ્ટામાં કામ કાઢી નાખ્યું. જો
અમે આવ્યા છે ભાઈ જાપાનથી.
જાપાનથી આવ્યા છે પીવીસી બદલાવા. આ જાપાનની પીવીસી છે કયો,
દેખાડીને કાઢીને ભાઈ દેખાડો તો બતાવો તો કેમ નીકળી.
આ ખેંચો એ જો,
એકલાથી ના નીકળ્યા, બે જણા હોય તો નહીં.
આ હા નીહરી ગયું. જો જોયું, આવી સિસ્ટમ વાળો લઈ અને ગાયો કા ફિટ કરે તઈ થાય.
જોયું?
કારણ હે હવે આપણે પટ્ટો કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે હવે આમાં ધૂળ નાખવાની છે, એટલે હવે કરે છે બધું કમ્પ્લીટ. હવે અહીં ધ્યાન રાખવું જોઈએ. હવે આમ જેમ આગળ જાહું ને એમ ઊંચી આવતી જાય, એટલે હવે ધ્યાન રાખવું જોઈએ. એટલે અહીંયા તો આવું મુહૂર્ત થઈ ગયું છે, હવે આગળ ધ્યાન રાખવું જોઈએ ને હું બધે હાંધા જ મારવા, એટલે એવું બધું હાલે છે.
પછી હાંધા એટલા વાંધા.
હાંધા એટલે વાંધા એમ કહે છે.
હા, પછી હાંધા એટલા વાંધા, પછી માંથી થાય ડખા.
હા હા, એટલે હવે આપણે કઈ કરવું નથી. આ માન અહીં રહી ગયું એટલેથી સારું થયું.
એ ના હોય અંદર નાખ.
એટલે હવે આગળ ધ્યાન રાખવું જોઈએ. અને આ પટ્ટો કમ્પ્લીટ થઈ ગયો. હવે આમાં થાંભલો મારી અને ધૂળ પાથરવું ચાલુ કરી દેવી છે. જો વાં થાંભલો મરાય છે અને વાં એક ટ્રેક્ટર ટોલી જોડાવે છે આપણે પાવડા વાળું.
હાલો, કેમ છો દોસ્તો? મજામાં? મજામાં જશો? આપણો બ્લોગ જોતા હોય એ મજામાં જોઈએ, કોઈ મજામાં ના હોય એવું બને નહીં. અને હાલો, આપણે આજ કામકાજમાં આગળ થોડા કામ ગયા હતા બાર ગામ જેવા, પાછા આવતા રહ્યા ને બે બળદું ને પાયા ને એવું કામ હાલે ને વાહિંદા કરવાનું, માલને નાખવાનું ને એવું બધું કામ ચાલુ છે. જો અહીંયા દીગો વાહિંદા, અરે મમ્મી માલે નાખે છે, બાકી આગળ બધાને પાયા છે, એવું બધું કામ આજ હાલે. આપણે હે ને આજ મજૂર આવ્યા હતા પાંચ ચણા વાઢવા, ચણા વઢાઈ ગયા અને અડધાક લગભગ ભેગા થઈ ગયા હે, અડધાક રહી ગયા હે. એ હવે આપણે ભેગા કરવા જો, હવે મજૂર કહેવાની જરૂર નથી. અને કાલ કદાચ સાંજેક ને ફૂકડી હાલી જાય લગભગ, એવું છે. જો આમ તમને ચણા દેખાય નહીં, પણ કદાચ ઝૂમ કરીને દેખાડું, દેખાય તો ના દેખાય, નીચલે તરીમાં હે, એટલે એવું બધું હે. આવી ગયો રિક્ષો? હાલો રિક્ષો આવી ગયો મજૂર તળવા, એટલે ચણા તો હારવા રહી જ જાય. આજનું કામ પૂરું થયું, આપણે હાઈન પડવા આવી છે અને કામકાજમાં બધું આડાઅવળું હાલે છે, આપણે એવું બધું કઈ હે નહીં. મમ્મી તમે શું કરો?
મમ્મી હજુ એક પાણી નાનો ભરીને રસોડામાં રાખી દઉં, એટલે સવાર સુધી આપણે ચીકુ દઈ
હા બરાબર છે. એટલે હું હવે હું જીકું એટલે એમાં શું કઈ કરી આવે કે રેડવાના હે?
કરિયા રેડવાના, રોટલા ઘડવાના, આપણે ખાઈને પાણી પીવાનું હોય, શાક વઘારી એમાં નાખવાનું હોય,
બરાબર બરાબર બરાબર.
હું એટલે એવું બધું કરવાનું હોય. એટલે આપણે હાંડો ભરીને મૂકી દઈએ, બીજું બધું કામ થઈ ગયું હોય.
હમ હા બરાબર.
એટલે આપણે આખડી શું ખાધું?
તરબૂચ
તરબૂચ અમે ખાધું આખડી. કોઈને ખાવું હોય તો હજી અમે ફ્રીજમાં રાખ્યા.
એમ.
હા, આવી જાજો. અને વિજયમાં ટેટિયું ખાય, <laughs> વિજય વિજયમાં ટેટિયું ખાય તો આપણે તરબૂચ ખાઈએ. અને કોઈને ખાવું હોય તો આવી જાજો. અને આજ તો હવે સાંજ પડવા આવી છે, જાણે સાંજ પડી ગઈ છે. હવે મહારાજને બેસી ગયા, ભગવાન એને ઘેર ગયા. આપણે ધૂપ દેવાનું, ભીહું દોવાનું કામ લેવું. એટલે હવે પાછા આપણે કાલ મળશું.
હાલો તો આપણે આજની તો હાંજ પડવા આવી છે. કાલ હવે નવું કઈ, હવે લગભગ તો કામ નવું કઈ જાગીએ નહીં, હવે પડા ખેડવાનું ને એવું કામકાજ છે. આજ ફૂકડી આવી ગઈ છે ચણાવમાં, હવે આપણો વારો આવતા આવીએ. કરણ બાબાના બધાને ચણા કાઢવાના છે, પછી હું રામજી કાકાના મેરા કાકાના બધાને કાઢવાના છે, પછી આપણો વારો આવીએ. આપણે આજે જ ચણા વઢાણા છે, એટલે ભલે ને આપણે કાલ હાંજી વારો આવે તો આવીએ. હું સુકાઈ ગયા છે એટલે એ કે પીડા વાળું હે નહીં કે લીલા હે કે નીકળી જાય અને પછી આપણે શેડે આપણા રાજમાં કાઢવાના હે, એટલે ઉપાધિ વાળું કઈ હે નહીં, એવું બધું હે. શું કરો તું અહીંયા? હમ હમ સારું સારું લ્યો. હાલો તો આજનો બ્લોક હું તો અહીંયા મને એન ડેટા ના આવડે.
હાલો જો વાગ્યા હે ને હાઈના આઠ વાગ્યા હે ને મારે હજી રોટલા બાકી હે ને સગડી તપવાની મૂકીને વાત જો હું મમ્મી હે ને માળા કરે ને તમારે જોવું હોય ને તો તમને બતાવું. આ બે કેવી ની વાઈટ જોઈને બેઠા દેખાય તમને?
માળા કરી લે ને પછી એમ કે એને રોટલી, આને રોટલી ખાવી હે ને ઓલાને દૂધ પીવું હે. તમે જોવો ને એવા પાકીના બે કાયમ આમ જ બેહે. બે વાઈટ જોઈને કે ધૂપ દીવા કરી લે ને માળા કરી લે, પછી આપણે બધું બેહે ત્યાં હું છાના મનાવે કે બેસી જાય બે. આપણે મારી પણ કેટલીક વાર મારી આપણો જીવ ના લે, પછી એમ થાય કે મારી કોઈક માણસ આવે ત્યાં એમ થાય કે ઓહરીને બેઠા હોય, પણ એને એ થોડા સમજતા નથી, માણસ નથી કે આપણે એને મારી શકીએ. પછી આપણે એને બેસવા દઈએ, પણ એ એવી વાઈટ જોઈને બેઠા હોય. માં આવીએ ને એટલે ભેગા ભેગા જાહે બે, વાહે ને વાહે જ્યાં સુધી એને હે ને દૂધ નહીં ચડે ને ઓલીને રોટલી નહીં ચડે ત્યાં સુધી.
ગાઈસ, જો આપણે ઓશિકતાના ઘરે પૂગી આવ્યા છે, અટાણે આપણે ઘરે જ બેઠા છે, જોવું જોઈએ. અને મમ્મી જ્યાં કાંધું વીણે છે અટાણે હાંજે. ત્યાં બધા બેઠા છે, બાપુ ને ભાઈ સુનિયો ફોનમાં છે, અહીં મમ્મી કાંધું વીણે છે. આપણે આજ ઓશિકતાના ઘરે પૂગી આવ્યા છે, બહુ કામ બામ કંઈ હતું નહીં, એટલે ડ્રાઈવર આવી ગયો હતો નગો લોડરનો, એટલે પછી નવરાત હતી રહી. મેં કીધું હાલો ઘરે ચક્કર મારી આવું, કપડાં બપડા ધોઈ આવી અને ફ્રેશ થઈ આવી, પાછા કાલ સાંજ સુધી વયા જાય હું ઘરે. એટલે આગળ ઘડીક વાર થઈ પૂઈ ગયો એને, એવું બધું હાલે છે. ને મમ્મી જ્યાં કાંધું વીણે, માં મોજમાં ને
હમ હો મોજમાં ભાઈ, મોજમાં તો થઈ ભાવ તમે બધા વયા તે સાંભળો.
એવું છે, બરોબર.
હા,
અટાણ આવું કંઈ કામ હોય નહીં વાડીમાં, એટલે ઘરે ને ઘરે બધું. હા
અને ઓલો શ્યામ કજિયારો તો બહુ જ સાંભળે છે,
હા,
તો બહુ જ સાંભળે છે.
એ હોત તો એ ટાઈમ નીકળી જાત.
તોય ટેવ નીકળી જાય. હા, તો આમ બધા વૈયા ગયા,
બધા વયા ગયા તો સાચું હે.
ગાંડિયા બધા વૈયા ગયા.
હા, એટલે એવું બધું હાલે છે.
એવું છે.
ને આપણે કાલ સાંજ સુધી હે, પછી સાંજે તો પાછા લગભગ વયા જાય હું, એવું છે. હાલો તો આજનો vlog અહીં પૂરો કરી દઈએ. vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog.